ભરૂચના સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક શખ્સ વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસમાં ગુનો નોંધાયો હતો, જે કેસમાં માત્ર ચુકાદાની છેલ્લી દલીલો બાકી હોવાથી કાસદ ગામના એડવોકેટ સલીમ મંસૂરીએ આરોપીની તરફેણમાં ચુકાદો અપાવવા રૂપિયા પાંચ લાખની લાંચની માગણી કરી હતી. જેથી ફરિયાદીએ આ અંગે અમદાવાદ એસીબીમાં ફરિયાદ કરી હતી. ત્યારે અમદાવાદ એસીબીની ટીમે લાંચનું છટકું ગોઠવી વકીલ સલીમ મંસૂરીને પાંચ લાખ પૈકી ચાર લાખની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. જોકે અમદાવાદ એસીબી દ્વારા આરોપીને વડોદરા લવાતા રસ્તામાં તેમને હાર્ટ એટેક આવતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરા દ્વારા નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીના નેજા હેઠળ ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના માર્ગદર્શન તેમજ વડોદરાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન શ્રી જયેશ ઓડેદરાની અધ્યક્ષતામાં આ વર્ષની બીજી મેગા નેશનલ લોક અદાલતનું ચૌદ સપ્ટેમ્બરે શનિવારના રોજ આયોજન કરવામાં આવ્યું છે. નેશનલ લોક અદાલતમાં કેસોનો ઝડપી નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં કેસના નિર્ણયો થશે. પશ્ચિમ અમદાવાદના એક વિસ્તારમાં બાતમીના આધારે પોલીસ જુગારધામ પર રેડ કરવા ગઈ હતી અને ખાતરી કર્યા બાદ એસીપીને ફોન કરીને વોરંટ માગ્યું હતું. જોકે ત્યારબાદ એસીપીએ ચાર કલાક સુધી વોરંટ કે ફોનનો જવાબ ન આપતા પોલીસ રેડ કર્યા વગર જ પરત ફરી હતી. પોલીસ ગમે તેના ઘરમાં ઘૂસી જઈ સામાન્ય માણસોને જુગારના ઓથા હેઠળ હેરાન પરેશાન ન કરે તે માટે જુગારની રેડ પાડવા જતા પહેલા પોલીસે એસીપી પાસેથી વોરંટ મેળવવું ફરજિયાત છે.